કલેક્ટર કચેરી ખાતે યોજાયેલ ડિસ્ટ્રિક્ટ ટાસ્ક ફોર્સની મિટિંગમાં પોલિયો રાઉન્ડ વિશે આયોજન અને અમલીકરણ વિશે કલેક્ટર પ્રવીણ ચૌધરીએ દિશા દર્શન આપ્યું. સમાચાર વિગતે જોઈએ તો આજરોજ 6 ડિસેમ્બર સાંજે 5 કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબારી યાદી પ્રમાણે આણંદ કલેક્ટર કચેરી ખાતે ડિસ્ટ્રિક્ટ ટાસ્ક ફોર્સની મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં પોલિયો રાઉન્ડ વિશે આયોજન અને અમલીકરણ વિશે કલેક્ટર પ્રવીણ ચૌધરીએ દિશા દર્શન આપ્યું હતું. એસએનઆઈડી રાઉન્ડ અંતર્ગત સમગ્ર ગુજરાતમાં સઘન પોલિયો રસીકરણનું આયોજન કરવામાં આવ્યું છે, જે અન્વયે આણંદ જિલ્લામાં આગામી 8થી 10 ડિસેમ્બર 2024 દરમિયાન 0થી 5 વર્ષના અંદાજે 2.5 લાખથી વધારે બાળકોને 1001 બૂથ ઉપરથી પોલિયો રસીના બે ટીપા પીવડાવી પોલિયોના રોગથી રક્ષિત કરવામાં આવશે. પોલિયો રસીકરણમાં 179 મોબાઈલ ટીમ અને 77 ટ્રાન્ઝિટ ટીમ મોબાઈલ બાળકોને રસી આપવામાં આવશે. જિલ્લાનું કોઈપણ બાળક પોલિયોની રસી પીવામાં બાકી ન રહી જાય એ માટેની સઘન કામગીરી જિલ્લા સૂચના આપી હતી. આ કામગીરી માટે આરોગ્ય કર્મચારીઓ તેમજ આંગણવાડી કર્મચારીઓ કાર્યરત બનીને 100% બાળકોને રસીકરણની રક્ષિત કરશે.